રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સ્માર્ટ મીટરને લઈને શહેર તાલુકા કોંગ્રેસ તેમજ સામ્યવાદી પક્ષ દ્વારા pgvcl કચેરી ખાતે વિરોધ નોંધાવી આવેદન આપ્યું. હાલ સમગ્ર રાજ્યમાં ગુજરાત સરકાર દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની પ્રતિક્રિયા ચાલી રહી છે. આ સ્માર્ટ મીટરને લઈને અનેક મોટા શહેરોમાં તેનો ખૂબ જ વિરોધ નોંધાવી રહ્યો છે. લોકો આમે હાલ મોંઘવારીને લઈને ખૂબ જ મુશ્કેલીઓ ભોગાઈ રહ્યા છે. રાંધણ ગેસ, પેટ્રોલ સહિતના ભાવ અત્યારે આસમાનને પહોંચી ચૂક્યા છે. દરેક જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ મધ્યમ વર્ગના પરિવારને પરવડે તેની સીમા વટાવી ચૂકે છે. એવામાં સરકાર દ્વારા પ્રજાના માથે જાણે વધુ મોંઘવારીનો એક ભાર આવશે તેવું સાફ દેખાઈ રહ્યું છે. અને આ નવા સ્માર્ટ મીટરમાં હાલના જૂના મીટરો કરતાં વધુ બિલ આવતા હોવાની અનેકો ફરિયાદ સોશિયલ મીડિયા દ્વારા જાણવા મળેલ છે. જેથી આવી વિવિધ ફરિયાદો અને સ્માર્ટ મીટરમાં છેડછાડ થવાના, વધુ બિલ આવનારા ડરથી લોકો ખૂબ જ ભયભીત છે. ત્યારે આવી પ્રજામાં હિતની વાતો કરતી સરકારના આ નિર્ણયનો ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ, સામ્યવાદી પક્ષ દ્વારા pgvcl કચેરી ખાતે વિરોધ નોંધાવી ભાજપ હાય હાયના સૂત્રોચ્ચાર કરી સ્માર્ટ મીટરનો વિરોધ નોંધાવી આવેદનપત્ર આપી જૂના મીટરો જ શરૂ રાખવા રજૂઆત રજૂ કરાઈ છે.
કૃષ્ણકાંત ચોટાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ, ઉપલેટા. આજે અમે ઉપલેટા શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસની આગેવાની નીચે કોંગ્રેસના કાર્યકરોએ ગુજરાત pgvcl ઓફિસ ઉપલેટામાં એક આવેદનપત્ર આપી અને pgvcl કંપની દ્વારા જે ઉપલેટામાં સ્માર્ટ મીટર લગાવવામાં આવે છે તેમનો વિરોધ કરી અને સ્માર્ટ મીટરોની કામગીરી બંધ કરવાની માગણી કરેલ છે. આ માગણી કરવાનું કારણ પણ અમે તેઓને દર્શાવેલ છે કે સ્માર્ટ મીટર છે એ ઇલેક્ટ્રોનિક આઇટમ છે અને ઇલેક્ટ્રોનિક આઇટમમાં કંપની ગમે ત્યારે ઘાલમેલ કરી અને ખોટા બિલ બની શકે એવી શક્યતાઓ પણ છે અને આ ખોટા બિલો કે વધારાના બિલો હશે તો પ્રજા ઉપર એ ડામ રૂપી પડશે. ઘણી જગ્યાએ મીટર લાગ્યા છે ગુજરાતમાં, ત્યાં પણ સામાન્ય એકાદ મહિનાના વપરાશમાં 2-2, 4-4 હજાર અને 5-5 હજારના બિલ આવવાના બનાવો બન્યા છે અને અખબારોમાં પણ આવેલ છે. એટલે સ્માર્ટ મીટરની કામગીરી છે એ વિશ્વાસપાત્ર ન હોવાનું અમને લાગતા અમે સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો છે. અને સ્માર્ટ મીટર ઇલેક્ટ્રોનિક આઇટમ હોય, કંપની ગમે ત્યારે એમાં છેડછાડ કરી અને ખોટા બિલ બને એવું બને છે. એટલા માટે અમે આજે વિરોધ કરી અને સ્માર્ટ મીટર ન લગાવવા માટેનું આવેદનપત્ર આપેલ છે.
સામ્યવાદી પક્ષના રાજકોટ જિલ્લા મંત્રી છું. આજે અમે પીજીવીસીએલ દ્વારા જે સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે તેનો વિરોધ કરવા માટે અને આ કામગીરી રોકવાની માંગ લઈને અમે આવેદનપત્ર ઇન્ડિયા બ્લોકના કોંગ્રેસ અને સામ્યવાદી પક્ષના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સ્માર્ટ મીટર, પ્રીપેડ જે મીટર છે એ સંપૂર્ણ ખાનગીકરણનો રસ્તો તૈયાર કરનારી યોજના છે અને આનાથી વીજળીનું સંપૂર્ણ ખાનગીકરણ થાય એવી અમને દહેશત છે. કારણ કે જાહેર સંસ્થાઓ છે, પહેલાં વીજળી વપરાશ કરો અને પછી પૈસા ચૂકવો, પરંતુ આ તો પહેલાં પૈસા ચૂકવો અને પછી વીજળી વાપરો, એનો સીધો અર્થ એમ થાય છે કે આ વીજળીનું ખાનગીકરણ છે. ભાજપ સરકાર કોઈ પણ જાહેર જેવા સંસ્થાઓ છે એનું ખાનગીકરણ કરવા જાય છે. વીજ ઉત્પાદનનું ખાનગીકરણ થઈ ગયું છે, હવે વીજ વિતરણનું ખાનગીકરણ કરવા જઈ રહ્યું છે, જે આવનારા સમયમાં વીજળી મોંઘી થશે, વીજળી પોસાય નહીં એવી થશે. જે રીતે અત્યારે ગુજરાતમાં વીજળી ઘર વપરાશની વપરાઈ રહી છે એ આખા દેશમાં સૌથી વધુ ભાવ ગુજરાતનો છે અને સ્માર્ટ મીટર લગાવવાથી આથી પણ વધુ વીજળી મોંઘી થવાની છે એ ચોક્કસ છે. એટલે સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર દેશમાં આ યોજનાનો વિરોધ થાય છે અને આ યોજના કોઈ પણ સંજોગોમાં બંધ થવી જોઈએ અને જો બંધ નહીં થાય તો પ્રજા આવનારા સમયમાં ખાનગીકરણનો ભોગ બનશે, એટલી વાત ચોક્કસ છે.
એસવી પાગડા, pgvcl નાયબ ઇજનેર, ઉપલેટા શહેર.
આજ રોજ કોંગ્રેસ દ્વારા સ્માર્ટ મીટરના વિરોધમાં આવેદનપત્ર આપ્યું, એના બારામાં સાહેબ તમારે શું કહેવું છે?
હાલ ઉપલેટા શહેર તેમજ ગ્રામ્ય બધી જગ્યાએ વડી કચેરીની સૂચના મુજબ પ્રથમ સરકારી કચેરીઓ અને બાદમાં કોમર્શિયલ તેમજ ઇન્ડસ્ટ્રીયલ કનેક્શનોમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી છે એ ફેઝમાં ચાલુ છે.
સાહેબ, હમણાં સ્માર્ટ મીટર નાખવામાં આવેલ છે, એમાં કોંગ્રેસ દ્વારા એમ કહેવામાં આવ્યું છે કે આમાં બિલ વધારે આવશે અને બિલના યુનિટ બી વધારે આવી શકે એવી શક્યતા છે, એના બારામાં તમારે શું કહેવું?
સ્માર્ટ મીટર અને જે જૂના અત્યારે ગ્રાહકોને ત્યાં લાગેલ મીટર છે, બંનેની કાર્ય પદ્ધતિમાં લેશ માત્ર ફરક નથી. બંનેની કાર્ય પદ્ધતિ સરખી છે. બંનેના યુનિટ જે જૂના મીટરમાં નોંધાય છે એટલા યુનિટ જ આટલા આ મીટરમાં પણ નોંધાશે. એટલે જે સ્માર્ટ મીટરમાં વધારે વીજ બિલ આવશે કે ફાસ્ટ ફરશે એ બધી વાતો સત્યથી તદ્દન વેગળી છે. બંનેમાં બિલિંગ બધું સરખી, કાર્ય પદ્ધતિ સરખી જ છે.
સ્માર્ટ મીટર લાગવાથી કામગીરીમાં કાંઈ તમને કાંઈ ફરક પડે કે એવું કંઈ? Sir?
Smart મીટરની અંદર જે ગ્રાહકોના હિતની વાત કરીએ તો એના મોબાઈલ એપ્લિકેશન મારફત એના રોજબરોજનો વપરાશ છે એ ગ્રાહક મોનિટર કરી શકશે. કયા ટાઈમ પીરિયડની અંદર પણ કયા ઉપકરણો એનો વીજ વપરાશ કેટલો નોંધાય છે એ બધી માહિતી આંગળીના ટેરવે મળી જાય એમ છે. એટલે ગ્રાહક છે એ પોતાનું ઉર્જા બચત માટેનું વિશેષ પ્લાનિંગ છે એ આ મારફતે એનાથી થઈ શકશે અને ખરેખર તો વીજ વપરાશમાં કરકસર લઈ આવી શકશે.
Thank you sir.